નમસ્કાર, હર હર મહાદેવ. હું નિકુંજ શિવ જ્ઞાન ચેનલમાં આપ સર્વે ભક્તોનું હાર્દિક સ્વાગત કરું છું. ગઈકાલના વિડીયોમાં આપણે હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં જે પૂજામાં પાંચ દેવતાઓનું જે મહત્વનું સ્થાન છે તેના વિશે ચર્ચા કરી હતી. આજે આપણે શિવ જ્ઞાન ચેનલ મારફતે ભગવાન શિવની પૂજા કરવાથી ક્યાં તો ભગવાન શિવના શિવલિંગની પૂજા કરવાથી એ પાંચેય દેવતાઓની પૂજા થઈ જાય છે તેના વિશે ચર્ચા કરવાના છીએ. અને શિવ જ્ઞાન ચેનલ જો સબસ્ક્રાઇબ કરી ના હોય તો વધુમાં વધુ સબસ્ક્રાઇબ કરો, જેથી ભગવાન શિવની વાત આપણે બીજા ભક્તો સુધી પણ ફટાફટ પહોંચાડી શકીએ. ભગવાન શિવની આંખોમાં સૂર્યનારાયણ ભગવાન છે, એટલે ભગવાન શિવની પૂજા કરવાથી ભગવાન સૂર્યનારાયણ દેવતાની પૂજા થઈ જવાની છે. નંબર 2, ગણેશ ભગવાન શિવના શિવલિંગ ઉપર આપણે જે અભિષેક કરીએ છીએ અને એ જળ જે ઉત્તર દિશામાં જતું હોય છે ત્યાં જમણી સાઈડ ભગવાન ગણેશનું સ્થાન છે, એટલે ત્યાં પૂજા કરવાથી ભગવાન ગણેશની પણ પૂજા થઈ જવાની છે. નંબર 3, માતા સતી, માતા પાર્વતી જે ભગવાન શિવના અર્ધાંગિની છે. જ્યાં શિવલિંગ છે ત્યાં નીચે હસ્તકમળ છે, ત્યાં હસ્તકમળમાં માતા સતી, માતા પાર્વતીનું સ્થાન છે. ત્યાં પૂજા કરવાથી માતા સતી, માતા પાર્વતીની પણ પૂજા થઈ જવાની છે. ભગવાન શિવ અને વિષ્ણુ ભગવાન એ એકબીજાના આરાધ્ય દેવ છે. ભગવાન શિવની પૂજા કરતા વિષ્ણુ ભગવાનને યાદ કરીશું, વિષ્ણુ ભગવાનનું નામ લઈશું તો વિષ્ણુ ભગવાનની પણ પૂજા થઈ જવાની છે. રહી વાત ભગવાન શિવ, ભગવાન શિવના શિવલિંગની પૂજા કરીશું, ભગવાન શિવની પણ પૂજા થઈ જવાની છે. જો અમારી શિવ જ્ઞાન ચેનલ મારફતે તમને કંઈક નવું જાણવા મળતું હોય તો ફટાફટ શિવ જ્ઞાન ચેનલ વધુમાં વધુ સબસ્ક્રાઇબ કરો, શેર કરો, લાઈક કરો, ફોલો કરો, જેથી ભગવાન શિવની વાત, ભગવાન શિવનું જ્ઞાન અમે બીજા ભક્તો સુધી પણ પહોંચાડી શકીએ. એક લાઈક ભગવાન શિવ કે નામ, કોમેન્ટ્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. જેટલું પુણ્ય મિત્રો ભગવાન શિવનું નામ લેવામાં નથી, એટલું પુણ્ય ભગવાન શિવનું નામ લેવડાવવામાં છે.
જો તમે વધુમાં વધુ લાઈક કરશો, ભગવાન શિવની વાત કરવામાં વધુમાં વધુ મોટિવેશન મળતું રહેશે. સનાતન હિન્દુ સંસ્કૃતિ ઉજાગર કરવા માટે તેમજ દરેકના જીવનું કલ્યાણ થાય તે ઉદ્દેશથી આપણે આ શિવજ્ઞાન ચેનલ ચાલુ કરી છે. હર હર મહાદેવ, જય કાશી વિશ્વનાથ. નમસ્કાર.